ઓલપાડના બરબોધન ગામે બંધ પેપર મિલ નજીક દીપડો લટાર મારતો દેખાયો હતો દીપડાના આટા ફેરાથી સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયો છે સુરતના ગ્રામ્ય વિસ્તારમાં મોટી સંખ્યામાં દીપડા વસવાટ કરે છે દીપડાનું અભયારણ્ય હોય તે રીતે અવારનવાર દીપડા દેખા દેતા હોય છે ત્યારે ઓલપાડના બરબોધન ગામે બંધ રામા પેપર મિલ નજીક જ દીપડો દેખાયો હતો દીપડો લટાર મારતો સીસીટીવીમાં કેદ થયો હતો દીપડાએ દેખા દેતા આજુબાજુના ગામોમાં ગભરાટનો માહોલ જોયો મળ્યો છે દીપડાને પકડવા માટે વન વિભાગે પાંજરા ગોઠવ્યા છે સાથે જ વન વિભાગની ટીમ કામે લાગી છે જેમાં દીપડો હજીરા અને કામરેજ વચ્ચે હોવાનું અનુમાન સેવવામાં આવી રહ્યું છે નમસ્કાર સૌથી પહેલે મેરા નામ સચિન ગુપ્તા મે ડીસીએફ સુરત હું અભી 10 મે કો લેપર્ડ કી મૂવમેન્ટ રામા પેપર મિલ કે સીસીટીવી કેમેરા મે દેખાઈ હતી 10 તારીખ કો રાત કા મૂવમેન્ટ થા તો અગલે દિન ફોરેસ્ટ ટીમ વહાં પર પહોંચી પંજો કે નિશાન કા निशान की ट्रैकिंग की तो पता लगा कि यहाँ पर लेपर का मूवमेंट रहा है तो उसके लिए हमने वहाँ पर दो पिंजरे एक ट्रैप कैमरा उधर लगाया है और उसके अलावा डेली मॉर्निंग में आसपास के गाँव में और बरभुटन गांव में लेपर्ड के पंजों के निशान की ट्रैकिंग कर रहे हैं ताकि लेपर्ड का मूवमेंट का आइडिया लग सके कि लेपर्ड का मूवमेंट किस तरफ है हजीरा की तरफ है या कामरेज की तरफ है और अभी तक प्राइमरी एस्टीमेट के हिसाब से एक ही वहाँ पर लेपर्ड का मूवमेंट ट्रैक हुआ है वहाँ पर एक के अलावा दूसरा लेपर्ड है नहीं આસપાસ કે ગાં કે અંદર કોઈ લપડ કે પંજો કે નિશાન નહીં